જો ખરતા હોય, વાળનો ગ્રોથ ન થતો હોય તો વાળના ગ્રોથ માટે અહીંયા કર્ણાટકથી સર આવ્યા છે, જે સ્પેશિયલ 7 દિવસ સુધી રહેશે. 27 તારીખથી લઈ અને 7 તારીખ સુધી તમને કન્ટિન્યુ મળી જશે.
નંબર
જય લક્ષ્મી એસએસજી કર્ણાટક અને 77 નંબરનું કાઉન્ટર છે. આપણે સરની વિઝિટ લઈ. સર, આનાથી બેનિફિટ તમે જણાવશો આ તેલના જરાક?
देखो साहब, हम कर्नाटक के आदिवासी हम जो आदमी हम जो झड़ना टूटना तो 2-4 दिन में बंद हो जाता है और नया बाल आता है और काला ब्लैक होता है और जो लंबा करता है बाल के लिए और जो प्रॉब्लम हो, जो डेंड्रो खुजली है उसमें हटा देता है इसको और बाल के लिए अच्छा करता है, नैस करता है, बाल के लिए लंबा करता है बाल।
ઓકે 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 ઓકે, नेचुरल कर देता है, लंबा करता है।
ये जो हमारा जो यूट्यूब में देखो, फेसबुक में, ये हमारा देखो ऐसा हम बताएगा यूट्यूब फेसबुक, हमारा जो प्रगति मैदान में गए थे ना हम, हाँ देखो मारुति हर्बल नीलांबरी शिमोगा,
फेसबुक में देखो, ओके,
सब कॉपर का है, इससे हीट और वायु को कंट्रोल करता है, बॉडी का हीट,
ये देखो
बॉडी का हीट।
बॉडी का हीट।
એક મિત્રો, તમે યુટ્યુબમાંથી પણ સર્ચ કરી શકો છો, Maruti herbal hair oil Karnataka base. Okay મિત્રો, અહીંયા લેવાનો મતલબ શું થશે ખબર? લેવાથી ફાયદો એ થશે કે આપણે માની લો કે બહાર કલર કેમિકલ ને પેરાબિનવાળી પ્રોડક્ટ લેતા હોય તો આમાં કલર કેમિકલ નથી આવતું અને પેરાબિન ફ્રી પ્રોડક્ટ આવે અને નેચરલ હોય. આજે ઘરે ઘરે વાળ ખરવાનો પ્રોબ્લેમ હોય છે, તો આ સર પાસેથી 77 નંબરના કાઉન્ટર ઉપરથી પ્રોડક્ટ લેશું અને આપણા જે વાળની જે સમસ્યા છે એનું સોલ્યુશન કરશું. સેમ એ જ કાઉન્ટર ઉપર બીજી બધી, હા, દર વર્ષે અહીંયા સરસ મેળામાં મળી જશે તમને.
हर साल आते हैं।
77 નંબરનું કાઉન્ટર છે કર્ણાટકથી. સેમ બાજુના કાઉન્ટરમાં તે એ જ કાઉન્ટર ઉપર આપણે આ બધી પ્રોડક્ટ છે. અહીંયા સર ये क्या है?
ये कॉपर का रिंग है सर, हम हाथों से बनाते हैं इसको।
ઓકે
ये हीट और वायु को कंट्रोल करता है, बॉडी का हीट और वायु।
ઓકે
और छोटे बच्चे का भी मिल जाएगा सर, लेडीज जेंट्स दोनों को चलता ही है।
ઓકે ઓકે,
हम हाथों से बनाते हैं, कंपनी मिशन का कुछ नहीं है।
કુછ નહીં. મિત્રો, આ લોકોને આપણે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે રાત દિવસ મહેનત કરી અને માત્ર પાસે આપણી પાસે શું માગે છે, આપણે એને ખરીદી કરશું એના જીવનમાં થોડી ખુશી આવશે અને આના દ્વારા હોઈ શકે વાત ને પિત્તની જે ભાઈ વાત કરે છે એ બરાબર, એ પણ કંટ્રોલ થશે. આપણે ડુપ્લિકેટ વસ્તુ તો પહેરતા હશું બરાબર, પણ આવી પિત્તળની વસ્તુ જે કહે છે કોપરની વસ્તુ પહેરી અને પ્યોર કોપરની વસ્તુ પહેરી અને હા, પાણીમાં કાળું પણ નહીં થાય.
कॉपर, प्योर कॉपर, पानी गिरने से काला नहीं होएगा सर ये।
વાહ, વેરી ગુડ. તો અહીંયા પરચેસ કરશું અને આ લોકોને સપોર્ટ કરશું, લોકલને વોકલ બનાવશું.
कर्नाटक के 77 नंबर है वो भी।
કર્ણાટકનો છે 77 નંબરનું કાઉન્ટર. આ સરની વિઝિટ લેશું. Thank you sir.